पार्किंग लांचकाड वर झोन ना कार्यपालक इंजिनिअर कमलेश वसावानी बूंडी बुमी का भूमिका बड़ी વરાચી ઝોનના મુંડી ભૂમિકા સામે આવતા તેઓ લગભગ દોઢ મહિના સુધી ફરજ પરથી ગાયબ હતા તેમની ફરજ પરથી પાછા ફર્યા બાદ વોર્ડ નંબર પંદરના કોર્પોરેટરે તેમની ગેરહાજરી વિશે પ્રશ્ન કર્યો પરંતુ તેમણે કોઈ સમાધાનકારક જવાબ આપ્યો નહીં વાતચીતનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા કમલેશ વસાવાની છબી વધુ ખરેડાઈ હતી આગટના બાદ મ્યુનિસિપલ કમિશનરે આ બાબતને ગુંબેરતાથી લઈને તાત્કાલિક અસરથી કમલેશ વસાવાની વરાછા ઝોનમાંથી બદલી કરીને તેમને ટ્રાફિક બીઆરટીએસ સેલમાં મોકલી દીધા વરાછા ઝોનમાં નવા કાર્યપાલક કિચનર તરીકે કરણકુમાર પંચાલને નિમણૂક કરવામાં આવી છે મને ધર્મેશ પંદર નંબર નો કોર્પોરેટર જવાબ મારે ખાલી એ જાણવું છે રજા ક્યારે મુકી મંજૂર થઈ છે આ કમલેશભાઈ વસાવા જવાબ આપવા વગર આજે શાસક પક્ષ કોર્પોરેટર છું વોર્ડ નંબર પંદર નો અમારા કાર્યપાલક છે કમલેશભાઈ વસાવા જવાબ આપવા માટે હું પૂછું છું મને જવાબ તમે આપો તમે રજા મૂકી છે કે નથી મૂકી મંજૂર થઈ છે કે નહીં તો તમે જોઈ શકો છો જવાબ પણ નથી આપતા આવો કમલેશભાઈ બે મિનિટ વાત કરો મારી સાથે કમલેશભાઈ

કાર્યપાલક ઇજનેર કમલેશ વસાવા આજે શાસક પક્ષ કોર્પોરેટર છું જવાબ આપવા માટે એની પાસે સમય નથી ઉભો ઉભા જતો રહી છે દાદાગીરી પૂર્વક આ વિસ્તારનું કામ કરે છે આવા લોકો અમારે કોઈ કામ નથી અમે સંપૂર્ણ સક્ષમ છીએ સારા અધિકારીઓ પાસેથી કામ લેવા માટે આવા લોકોનું વરાછા ઝોનમાં કામ નથી માન્ય મેયરશ્રી આપને વિનંતી કરું છું કે આવા લોકોને તાત્કાલિક અહીંથી હટાવવામાં આવે નમસ્કાર હું ધર્મેશ ભલાળા કોર્પોરેટર વોર્ડ નંબર પંદર કરંજ મુકોબ સુરત અમારો વરાછા ઝોન એના કાર્યપાલક કમલેશ વસાવા છેલ્લા ઘણા સમયથી પણ રહેતા હતા અને અમારા વિસ્તારની ભોળી પ્રજાને ખોટી રીતે હેરાન કરવાનો પ્રયાસ પણ કરતા હતા એટલા માટે થઈને મેં ચાર પાંચ દિવસ પહેલાં સુરતના માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીજી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજનભાઈ પટેલ અને સુરત મ્યુનિસિપલ કમિશનર શ્રીમતી શાલિનીબેન અગ્રવાલને એક વિનંતી કરી હતી કે આવા અધિકારીઓને વરાછા ઝોનમાંથી ખસેડવામાં આવે પરંતુ મને ખૂબ ગર્વ થાય છે ખૂબ આનંદ થાય છે

પોતાની મનમાની ચલાવી ચલાવીને પ્રજાને જો નુકસાન કરતા હોય તો પ્રજાના પ્રતિનિધિ તરીકે મારી ફરજમાં પણ આવે છે કે આવા અધિકારીઓનો મારે વિરોધ કરવો જોઈએ અને વિરોધના ભાગરૂપે જ મેં સૌ પદાધિકારીઓ અને કમિશનરને વિનંતી કરી હતી અને મારી વાતને ધ્યાન પર રાખીને એમણે ગઈકાલે કમલેશ વસાવાને વરાછા ઝોનમાંથી હટાવ્યા છે એ બદલ હું સૌ પદાધિકારીઓ અને કમિશનરશ્રીનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું ધન્યવાદ કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે